પતંગ તો જગી જડી નહીં આપણને. પાછા અહીંયા ખાઈ જેવું છે, થોડું ધોળીને ચડી જવું પહેલાં ઉપર. તો ઉત્તરાયણ વહી ગઈ મિત્રો, અને ચાર પાંચ દી જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ પતંગ ગોતવા. જે આવી હોય ને આમ ખાલી પઠ્ઠે અહીંયા આવી ગયા છીએ ગોતવા. હવે જોઈએ આપણે કેટલી પતંગો મળે છે. તો હાલો કઈ જગ્યામાં હું તમને બતાવી દઉં. તો આવી જગ્યામાં મિત્રો અહીં આપણે અને પતંગો આપણે ગોતવી અહીં, જો મળી જાય તો કામ થઈ જાય. બધી જો ખાયડું છે અને આ એરિયો જો આ બાજુ વાવડી છે અને આ બાજુ છે ઈસદરા. જો એક પતંગ હજી ચગે છે, દેખાતી હોય તમને ન દેખાતી હોય, આ બાજુ દેખાતી હોય કે ન દેખાતી હોય, ચગે છે, દેખાતી જ નથી. અને આપણે પતંગો ગોતવી છે, જોવી છે કેટલીક પતંગો આપણને મળે છે. નજરમાં હજી ચડી નથી ને. આ બધો રોડ છે, અહીંયા બધો રોડ છે. આ પાવર લાઈનનો થાંભલો છે. જો કે લાઈન ચાલુ થઈ ગઈ છે હવે. હા રહીને લાઈન ચાલુ થઈ ગઈ, લગભગ કામ હાલતું હતું એક દોઢ વર્ષથી આ બાજુ કામ હાલતું હતું અને ફાઇનલી અત્યારે ચાલુ થઈ ગઈ છે લાઈન. હવે થાંભલો જેના ખેતરમાં આવ્યો ને કેટલું વળતર મળ્યું એ આપણને ખબર નથી. જો તમે વિડિઓ જોતા હોય આપણો બ્લોગ અને તમારે વળતર આવ્યું હોય કેટલું આવ્યું તો કોમેન્ટ કરજો ને બ્લોગ જોજો આપણો મિત્રો.
बात तो सही है।
ખાલી પટમાં તો ન ચડી એક પતંગ. હવે આ બાજુ ઝાડવા છે, એમ આપણે જોવા જ આવી હી. જો એમાં કંઈક દોરો બોરો હલવાનો પડ્યો હોય અને મળી જાય તો મળી જાય, ને કે આપણે આમ થાય છે તો બ્લોક બનાવી નાખી. પતંગ તો જડવી જડે, ન જડવી કંઈ નહીં. આવી બધો હે ખાઈડ હે ને આવું બધું હે. તો પતંગ તો જગી જડી નહીં આપણને. પાછા અહીંયા ખાઈ જેવું છે, થોડું ધોળીને ચડી જવું પહેલાં ઉપર. અને પતંગ તો ન જડી પણ એક એક બીજી મસ્ત વસ્તુ જડી છે, તમને બતાવું. તમે જોઈશો એટલે તમને એમ થાય, તમે જોઈશો એટલે તમને એમ થાય એકદમ કેવી વસ્તુ છે મસ્તની. તમને બતાવું, બ્લોગમાં બના રહેજો. આ જુઓ ઝાડવા છે આવા બધા તલબાવરા છે જુઓ. અને આ તલબાવરામાં અહીં રિક્ષા જાય જુઓ, પેલા પછી કહું. આ તલબાવરામાં જો બોરા કામ થઈ ગયું આપણે. કોક ગમે ત્યાં ધરી રહ્યા છે એટલે આવી રીતે ખોસીને વહી ગયા કા તલબાવરીમાં થયા ન હોય બોરા. આપણે બ્લોક બનાવતા હતા પતંગનો અને બોરા મળી ગયા આપણને. જો હવે ખવાય કે ન ખવાય, આ કોક મંત્રી બંત્રી તો ન જી હોય ને. હાલો ખાઈ તો નાખી તોય આપણે.
તો આપણો બ્લોગ બનાવવાનો હતો પતંગનો, અને હવે ટાઇટલ રહી જાય છે આ બોરાનું, કારણ કે આમાંથી આપણને મળી ગયા બોરા એટલે. તો હાલો મિત્રો, આનું આપણે ટાઇટલ રાખી દઈશું ને બ્લોગ આપણો હતો એ બીજો ને બની ગયો એ બીજો. મળશું પાછા એક નવા જ બ્લોગમાં. આવજો, bye bye.
A few moments later.